નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો ગુજરાતમાં અનેક જગ્યાઓએ છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ જેવા ભાગોમાં પણ અત્યારે બહુ ભયંકર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી છે કે હજુ પણ રાજ્યમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી 7 દિવસ સુધી પણ અનેક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે, તો કેટલીક જગ્યાએ અતિ ભારે વરસાદની શક્યતા છે. તેમજ જોવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ અમદાવાદ સહિતના જિલ્લાઓમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઓગસ્ટની શરૂઆતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 3 ઓગસ્ટે ભારે વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ અતિ ભારે વરસાદની પણ સંભાવના છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ધોધમાર વરસાદની શક્યતા છે. ભારે વરસાદથી સુરતની તાપી નદીનું જળસ્તર વધી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર તહેવારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જેમ કે જન્માષ્ટમી બાદ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 18થી 20 ઓગસ્ટમાં પણ વરસાદનું જોર વધી શકે છે. આ ઉપરાંત ગણેશોત્સવની તૈયારી દરમિયાન પણ ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, ગુજરાતના તમામ જિલ્લાના સમાચાર જાણવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.